તો મહીસાગરથી દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે કે મહીસાગરમાં 3 યુવાનો નદીમાં ડૂબ્યા છે. સામાન્ય રીતે ગરમીનો પારો વધારે છે, જેના કારણે લોકો નદીમાં નાહવા જતા હોય છે, ત્યારે 3 યુવાનો નદીમાં ડૂબી ગયા છે. નદીમાં નાહવા પડેલા 3 યુવાનો ડૂબી ગયા છે. એક યુવકનું ડૂબી જવાથી મોત થયું છે, જ્યારે 2 યુવકની શોધખોળ હાથ ધરવામાં આવી છે. લુણાવાડાના મધવાસ બ્રિજ પાસેની આ ઘટના છે જે સામે આવી રહી છે. મહીસાગરમાં 3 યુવાનો નદીમાં ડૂબી જવાના મામલો સામે આવ્યો છે. જો કે સામાન્ય રીતે હાલ ગરમી જેટલી છે, જેના કારણે યુવાનો નદીમાં નવા ગયા હતા. અમારી સંદેશ ટીમ પણ સર્વેને અનુરોધ કરી રહી છે કે આવા વિસ્તારમાં કે આવા ઊંડાણ ભરેલા પાણીમાં જવા પહેલાં તે વિચારે અને પોતાની સુરક્ષાનું ધ્યાન રાખે, કારણ કે આવી ઘટના એ ગોજારી ઘટના કહી શકાય તેવી છે. મહીસાગરમાં 3 યુવાનો ડૂબી ગયા, જે દુઃખદ ઘટના બની છે. નદીમાં નાહવા પડેલા 3 યુવાનો ડૂબ્યા હતા, જેમાંથી એક યુવકનું કમકમાટી ભર્યું મોત થયું છે, જ્યારે 2 યુવકોની શોધખોળ યથાવત છે.